સાબરકાંઠાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં એક લૂંટની ઘટના બની છે. પ્રાંતિજના દલાની મુવાડી પાસે અકસ્માત બાદ લૂંટ થયાની ઘટના બની. કાર પલટી ગયા બાદ ચાલકે લૂંટ થયાની જાણ કરી. દોઢ કરોડની રોકડ ભરેલા બે થેલાની લૂંટની પોલીસને જાણ કરવામાં આવી. દોઢ કરોડની લૂંટના બદલે જિલ્લા પોલીસ દોડતી થઈ ગઈ છે. સ્થાનિક પોલીસ ઉપરાંત એલસીબી, એસઓજી પણ સ્થળ પર પહોંચ્યા. પોલીસે લૂંટારુઓને પકડવા જિલ્લાભરમાં નાકાબંધી પણ કરી છે. તો સાબરકાંઠામાં અકસ્માત બાદ દોઢ કરોડની લૂંટ થયા હોવાનો દાવો કર્યો છે કાર ચાલકે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા દર્શન પટેલ ફોન લાઈન પર જોડાયા છે. દર્શન, આખી ઘટના કેવી રીતે બની?
જોઈ, વહેલી સવારે જ જે કાર ચાલક છે તે તેના પર્સનલ કામ અર્થે નીકળ્યો હતો, તે દરમિયાન જ કારનો અકસ્માત સર્જાયો હતો ને અકસ્માત બાદ ગાડીમાં રહેલી રૂપિયા ભરેલી બે બેગો ની ઉઠાંતરી થઈ હોય તેવું અત્યારે હાલ જે કાર ચાલક છે તે કાર ચાલકે પોલીસને જાણ કરી છે. સ્થાનિક પોલીસ, પ્રાંતિજ પોલીસ, એલસીબી, એસઓજી સહિતની જે પોલીસ છે તે અત્યારે હાલ તપાસમાં લાગી ચૂકી છે. પોલીસ દ્વારા વિવિધ દિશાઓમાં ટીમો બનાવી અને તપાસ હાથ ધરી છે. જોકે જે બાઇક ચાલકો કોણ હતા, જાણ ભેદું હતા કે કેમ કે તેની અત્યારે હાલ તપાસ ચાલી રહી છે. પરંતુ જે આખી આ સમગ્ર ઘટના છે તે અકસ્માત બાદ રૂપિયા લૂંટાયા હોય તેવી વાત કહી રહ્યો છે, એટલે કે પોલીસ દ્વારા અત્યારે હાલ તપાસ હાથ ધરવામાં આવી. તપાસ બાદ વધુ વિગત બહાર આવશે. જી.
આભાર દર્શન, જાણકારી આપવા માટે.